નાગરિકોને સ્વચ્છતા કાર્યમાં સહભાગી થવા અને સ્વચ્છતા જાળવવા કલેક્ટરે અપીલ કરી હતી. કલેક્ટરની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર નગરમાં સ્વચ્છતા ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું. સ્વચ્છતાને જીવન મંત્ર બનાવી રાખવા જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા જિલ્લામાં સ્વચ્છતાને પ્રોત્સાહન આપવા ખાસ કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે છોટાઉદેપુર નગરના પેટ્રોલ પંપ ચોકડી વિસ્તારમાં સ્વચ્છતા ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું. નગરને સ્વચ્છ અને સુંદર રાખવાના ધ્યેય સાથે કલેક્ટરે સ્થળ પર હાજરી આપી સ્વયં સફાઈ કામગીરીમાં ભાગ લીધો હતો. આ અભિયાન દરમિયાન રસ્તા પર પડેલા કચરાનું સંકલન કરી સાફ સફાઈ કરવામાં આવી હતી. કલેક્ટરે તંત્રના અધિકારીઓને નિયમિત સાફ સફાઈ વ્યવસ્થા જાળવવા સૂચના આપી હતી. તેઓએ નાગરિકોને સ્વચ્છતા કાર્યક્રમમાં સહભાગી થવા અને સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી. સ્વચ્છતા અભિયાનમાં નગરપાલિકાના પ્રમુખ મંજુલા કોલી, નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત અન્ય પદાધિકારીઓ અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક જોડાયા હતા.